માધાપર ભાનુશાલી સમાજ દ્વારા જરૂરતમંદ લોકોને વિવિધ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
દાન પુણ્યના મહિમા સમજાવતો અનોખો પર્વ એટલે મકર સંક્રાંતિ પર્વ. આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના જે અમારા માનસિક દિવ્યાંગો છે, એમને તૈયાર રસોઈ બાપા સીતારામ હોટેલ માનકુવા હસ્તે ગણપતભાઈ તરફથી તેમજ કપિરાજ હનુમાન મંદિર મિર્જાપરના સહયોગથી ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલ. આજના દિવસે ઘણા બધા દાતાશ્રીઓનો અમને સહયોગ મળ્યો છે, જેના કારણે અમારું આ આશ્રમ સતત ધમધમી રહ્યું છે અને ચાલી રહ્યું છે. કારણ કે અત્યારે લગભગ 60 જેટલા માનસિક દિવ્યાંગો છે, તેમજ અમારા આશ્રમેથી દરરોજ 107 જેટલા વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન પણ જાય છે. તો આજના દિવસના દાતા દેવજીભાઈ નાનજીભાઈ ભવાણી ગામ આણંદસર, તદુપરાંત અક્ષર નિવાસી લીલાવંતીબેન ત્રિકમભાઈ સોનાગેલા ભુજ હસ્તે નરેન્દ્રભાઈ મેઘજી ઠક્કર, તેમજ દક્ષાબેન દિનેશભાઈ મહેતા ભુજ, શ્રી મહાકાળી મહિલા મંડળ વર્ધમાનનગર, પચાણગર પરસોત્તમગર ગુસાઈ નાગોર, કલ્યાણભાઈ મેઘજીભાઈ હાલાઈ મિર્જાપર, તેમજ આજની જે ટિફિન સેવા હતી, જે વૃદ્ધ વડીલો ઘેર બેઠા ભોજન જમી રહ્યા છે, એનો લાભ સ્વર્ગસ્થ જટુભા દાડા પરિવાર વરલીવાળા પરિવારે લીધો. તેમજ આજના આખા દિવસના બીજા દાતા જે એક સદગ્રસ્ત દાતા છે, એમણે પણ આજના ભોજનનો લાભ લીધો છે. આમ મકર સંક્રાંતિ પર્વની માનવજ્યોત સંસ્થા દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા અનેક ઉજવણી કરવામાં આવેલ. કારણ કે અમારા આશ્રમના દરેક માનસિક દિવ્યાંગો આપ જોઈ રહ્યા છો કે નવા વસ્ત્રોમાં સજ્જ થયા છે અને સવારથી મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં જોડાયા છે. એમને પણ આજે ખ્યાલ આવ્યો છે કે ઘણા બધા લોકો અમને મળવા આવી રહ્યા છે, તો આ શું છે? તો એમને પણ એક ખ્યાલ આવ્યો છે કે આજે કોઈ એક મોટો પર્વ છે અને લોકો અમને કંઈક દેવા અહીં આવ્યા છે, જેથી એ લોકોએ પણ ખૂબ જ ઉત્સાહ અને આનંદમાં આવી અને ખૂબ જ મોજપૂર્વક મકર સંક્રાંતિ મનાવી છે.
મારું નામ વિનેશ દેવજીભાઈ ભાનુશાલી છે. હું માધાપર ભાનુશાલી સમાજનો પ્રમુખ છું. આજે ઘણા વર્ષોથી અમારી આ જે સેવાકીય પ્રવૃત્તિ છે એ અમે બધી વિવિધ રીતે અમારી સમાજના બધાના સહયોગથી આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. તેમાં ખાસ કરીને છેલ્લા લગભગ 5-7 વર્ષથી અમે આ કન્ટિન્યુઅસ મકર સંક્રાંતિના બધી જગ્યાએ અમે વિવિધ વસ્તુઓ જે જરૂરતમંદોને વિતરણ કરી ને આ રામદેવ આશ્રમ જે પાલારામાં જે આ બધો પ્રબોધભાઈ મુનવરના નેજા હેઠળ જે બધો કાર્યક્રમ વ્યવસ્થિત થાય છે એમાં અમે દર વર્ષે આવીએ છીએ ને અમારી જ્ઞાતિ તરફથી જે અમારી આ ટીમ તરફથી જે થાય છે એ અમે બધી આ મકર સંક્રાંતિના દિવસે એ લોકોને જે મસ્તરામોને જમાડવાનું અથવા એમને કાંઈ પણ બધી જીવન જરૂરિયાત જે વસ્તુ આપવાની છે એ કરી અને કાંઈ પણ આપણે એક મોટો દિવસ છે મકર સંક્રાંતિનો, એમાં દાન પુણ્યનો લાભ લઈ અને બધે એને ભગવાન એવી શક્તિ આપે એના માટે થઈને એક અમે આ સામાજિક રીતે કે એક સામાજિક જવાબદારી છે કે જ્યારે ભગવાને આપણે આવી સારી પોઝિશન આપી છે તો એ એમાં કાંઈ દાન પુણ્ય અને કરીને આ જે મસ્તરામ છે તો એ લોકોને આપણે કાંઈ પણ મદદરૂપ કરી શકીએ. અને જે આ લોકો સેવાભાવી જે સંસ્થાઓ છે કે આ રામદેવ પાર્લર આશ્રમ છે, માનવજ્યોત જે આ લોકોના પ્રબોધભાઈ મુનવને છે, તો એ લોકોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એ પણ આવી આમ કઠિન સેવાઓ કરી અને એક માનવતાનો જે રાહ ચીંધે છે. તો મારી આજે એ જ ખાસ વિનંતી છે બધાને કે ભાઈ, તમે આવા પુણ્યશાળી કાર્યોમાં જોડાઓ અને જે આપણે સેવાલક્ષી કાર્ય છે, જે માટે આપણે માનવ જન્મ મળ્યો છે, તો એ આવો પુણ્યનું કામ કરી, દાન ધર્મ કરી અને એને સાર્થક બનાવી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.